શું આગળ તહેવાર આવે છે ને?
હા.
ડીસા તો હોય ટ્રાફિક છે ને, હેડવાની જગ્યા નહીં, શું કરવાનું લ્યો.
તમે જ્યાં વળી?
અમે જઈ ના આયા.
ચારે?
એટલે અમે કાલ કે પમદાડામાં જતા.
શું લેવા જ્યાં તા?
કરિયાણું.
કરિયાણું?
ઉવે.
અ, કેટલાનું લાવ્યું?
સો હજાર નું.
એટલું બધું?
તો પછી સો મહિનાનો સ્ટોક કરી નો છો.
હવે સો મહિના જ તમારે શાંતિ.
હા, પણ આ પેલો ડેરીએ વાત કરતો હતો કે હું તો કોઈથી નહીં બીવાતો, રાતના રખડો છો ને.
હા. કોણ?
તો દારૂડિયો.
હવે એકડો?
ઉવે.
પછી શું શું વળી?
બીવરાવશે ને?
ના ના, ભલા આદમી બીવરાવરાય ના.
એટલે આ એ તો રાતના અમે ખૂબ નહીં રખડતો, ક્યારેક પડે રે આવે તા.
હમ. એ તો રખડે લ્યા, એ આપણા ગોમનો છે, ના બીવરાવરાય.
તો અમે તો કીધું કે પરભારા ગમનો છે, પણ આજે બીવરાતો છે જ.
આ તો કોક થાય ને તો જેલમાં બેઠા હો તમે બધા. આપણે બધા બીવરાવાનો ના કોઈ.
હાર હેડો. હાર હેડજો.
ના કાં તો રાતનું માણસ ફળચી જાય.
અરે ના તો પાડે છે, પણ મારે બીવરા તો પડશે જ.
ના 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 બીવરો.
હેડો.
શું બોલ?
હું તો ઘેર જો હવે તાર.
કેમ?
તો તમે પેલા બીવરા ના પાડે ને તો મને તો હવે ઊંઘ આવે, હું ઘેર જો. અને અમે હવે ડાજ બહુ સડી છે, હું જો હેડો.
તો બીવરા તો હશે જો તારે.
હાર હેડો.
ઓન તો મેં નાતો પાડી છે, હવે મારે એમ જઈને બીવરાવો છે.
હો, ધરતી દૂધે ને ધરણી દૂધે ફાટી પડે આકાશ રે. જીવવું તો સો ટક પીવું, પીવું તો સો ટક પીવું અને પાછું થોડુંક વધારે પીવું. લાગે છે આજ ગામમાં ધરતી કોમ શું છે? આ તૈડાઈ છે, હોય તૈડાઈ છે, ધરતી કોમ શું હોય એવું લાગે છે. મારે ફટાફટ સાપરે પોકવું પડશે, નકે તો પડી જાય ને તો હું લ્યા પતરામાં દબાઈ જાઉં.
અલ્યા યકુબા, હમણે હેડવાનો ટાઈમ થઈ ગયો છે અહીંયાને. હા, યકુબા હવે હેડ છે, મને ખબર છે, આ ટાઈમ ના જ હેડે છે.
સો ટક પીને કા શોખ હે,
ઈ આયા આયા, હવે અહીંયા બીવરાવા જ છે મારે.
મુઝકો દારૂ પીને કા શોખ હે. કેમ કે મારું બેટું હું તો દારૂડિયો એમ. સાપરું મારું પડી ગયું છે તો તો પેલું મૂક્યો.
मैं तुझे मार डालूंगा।
લે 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 કુબા, એ કુબા, શું શું લે એ કુબા, એ હે એ કુબા, એ કુબા, એ કુબા, લે કુબા કેમ બોલતા નહીં? એ કુબા, લે હવે મારે બધાને હાદવા પડશે હોય ઉપલાવા. હવે હાથા હું હોય ફટાફટ બધાને નક્કી અરે કોક થાય ને માર ઉપર આવશે. એકુબાન કોક શું, એકુબાન એકુબાન કોક શું, રોડ ઉપર પડતા છે.
કોણ દારૂડિયો?
ઓવે ઓવે, દારૂ પીને પડતા છે રોડ ઉપર.
શું શું તમે નક્કી કોક કર્યું હશે?
મેં કોઈ ના કર્યું.
હા, શું બોલું ભાઈ, યાર મીરા ના પડે.
હા, શુક્લું હીરા દારૂ પીને પડતા છે રોડ ઉપર.
તમે કોઈ કર્યું હશે મેં કેસ કર્યું બા, હાસ્ય હાસ્ય હજી કીધું બરું ભાવ.
ના ના, મેં કોઈ નહીં કર્યું.
અને જો તમારી વાત નીકળે તો હું તમને તરત જેલમાં કરી જઉં બા.
ના ના, મેં મેં ઈયન પેલું હું ભૂત બનીને બીવરાયા હતા, ત્યાંથી પડતા છે રોડ ઉપર.
તમે લે અડધી રાતના ફરો છો
કોઈ નહીં, બેઠા છે.
હા બેઠા
અને ના તે મન થથરે છે.
હેડજો હેડજો, ફટાફટ હેડો
એ આ કુભામ પટાઈ રહ્યા.
હા,
ઓય હેડો તો તમે હેડો.
હેડો યા
પણ ઉભા રહો, હું જોણું છું.
હા
એ ઓમાય લે, ઓમાય ઓમાય ઉભો રે.
હેડો ને, પેલા જોણીતા થઈ જાય. હેડો હેડો, પેલા કોમ થાય, હેડો પેલા.
એ હવે આપણે એ પાવા કાઢો. હેડો તમે.
પેલા અહીંયા હેડ.
આ પડ્યા, આ પડ્યા, આ પડ્યા.
યાકુબા
એકુબા એકુબા
એ કુબા
યાકુબા, એ ઉભા રહો, ઉભા રહો.
એકુબા એકુબા, એ
હૃદય ચક અલ્યા બંધ થોકી.
એ હા હાલ ચૂપ રહો.
માર નોમ આવશે.
ચૂપ
મેં કોઈ કર્યું નહીં. એકુબા એકુબા એકુબા
લે એ હૃદય ચાલુ છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમને એક વાત ખબર નહીં?
શું?
એકુબા
અરે હમા ચમ ચમ તમને ખબર દારૂડિયા આકાર મોહમા કરો તમે આકાર
એકુબા, અલ્યા એકુબા
જાજો કે ના જાજો?
જાજો જાજો.
ઉભા રહો.
એકુબા, કોઈ શું નહીં.
એ ઓમ પકડો, લે ઓમ પકડો.
કયો હતો હીરો?
એકુબા, કોઈ શું નહીં.
શું શું?
એકુબા,
અલ્યા હું બજાર જઈને આવતો તો અને કોક ઊભું થઈ રહ્યું હતું.
હા એવું હા રહ્યો તો
એ કોક ના તો નહીં, આ કાળ મોટો હતો.
અરે
ઓવે
હવે
ટૂંપો આલ્યો મન,
લે ઠોકારો. હા,
હા
ટૂંપો આલ્યો.
એ ઠોકારો આમ.
ના, ટૂંકો નહીં આને માથા તો ના ના, ટૂંકો નહીં ના.
મને ઊભા કાઢો તમે. બસ
અને આ મને બીવરાવાનું કહેતા હતા.
એ એ
આય હા, બીવરાવાનું કહેતા હતા.
ઓવે
એ ભાઈ,
હું નહીં બીવડાયો.
ઓવે,
એ ભાઈ,
હા
એ કહેતા હતા મને.
હવે એ તો હું મારી નહીં ગયો એટલું ભગવાનનું શુક્રિયા, પણ
એકુબા એકુબા, ભૂલ થયું.
હા
માર ફોન લીધો રો, હીરો લાવજો રો.
એ ફોન આલ્યા,
ફોન જો
ફોન મેં નહીં લીધો.
પકડો.
ફોન પાસે તમને ખબર છે ફોન હોય છે?
મારે શું કરવું છે માસનું ભાઈ? માર અત્યારે હું
લાવો માં ગોબલી.
અલ્યા કોબળી હજી કોબળી ની માં થાય છે.
લઈને આવ્યો બજારથી, ફોન લેવા તો બજાર ગયો તો
એ ના
ના હડો પૈસા હાલો.
લ્યો હવે.
કેટલા કેટલા નો લાવ્યો હતો?
પંદરસો નો.
પંદરસો રૂપિયા ફોન લાવો તો ફોન લાવવાના પૈસા લાવડો.
નહીં હોય પાસે, હારા જૂઠું બોલે છે.
એ દારૂ જે બોલે ને હાસ જ બોલે.
હોવે
એ પંદરસો રૂપિયા લાવો ને જેલ ભેગા થો.
કેમ તમે દારૂ પીધો તો?
એટલે મારા આગળ વધુ નહીં, મારા આગળ વધુ નહીં.
તો ફોન નહીં લાવ્યો એને, હારા જૂઠું બોલે છે.
એ કુબા હવારમાં તો તમે તાર કેશ કરતા હો.
હાલવાઈ
કે મન રાતના
ના
નોખો તમને બધા,
માર્યો.
ના ના ના
હવે આટલા માં મહિના આવશે ને એવું કહેતું મને.
તમને બધાને હાલવાઈ નોખો.
ના ના, લાવો
અરે મહિના નાખે કોઈ
વાત સાંભળો, વાત
પાંચસો રૂપિયા તમે આનો,
છે ના.
સાંભળો લ્યા.
તમે બીવડાવો મત.
વાત સાંભળો.
પર
ગળાની સોગન, હવાર પોલીસ સ્ટેશન જાય ને બધાને હાલવાઈ નોખું કે રાતનો ઊંચો તો મને આવીને લૂંટી જાય અને કર્મથી પંદર હજાર રૂપિયા લઈ જાય
અને તમે હાદા જાહો, દારૂ પીને જાહો.
યાકુબા, યાકુબા, મારું નામ આવશે.
ના આકુભા, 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 આકુભા,
બધાનું.
યાકુબા, હું યાર તમારા સાબુતી છું.
હા તો પૈસા લાય, મારા પૈસા લાય.
પંદરસો હતા ને આપડી.
એ
ઉભા રહો, વાત સાંભળો તમે.
તું બા પૈસા લેવાના.
જો પાંચસો તમે આનો, પાંચસો હું આનું, પાંચસો હારો.
મોશે ના આલો.
હું એ છે ના આલું.
આ બીવડામાં મતો એકુભા.
કોઈ ને અમાર નહીં જોતા, અમે તો વહેલા જતા
એ એ
ના ના, એકુભા ઉભા રહો એકુભા.
રહે.
અરે આઈડિયા મને તો મનમાં નથી, મને યાદ કરાયું.
એક કલજી, એક એક કલજી ભાઈ, મી બીવડા તમો હો ઓયથી નેકને તો હાસુ કેજો.
હા, ઓવે
આ તો પાંચસો પાંચ કઢાવરાવો પંદરસો.
પંદરસો રૂપિયા લાવવાના કે હા શુક્લા જેલમાં કરાવી નાખવામાં આવશે.
ઉભા રહો, વાત સાંભળો તમે, તમે વાત સાંભળો. જો અમે બે વાતો કરતા કરતા હતા હતા અત્યારે કે આપણે પેલા દારૂડિયા બીવરાવો છે અને ઉપરથી મને તમને દારૂડિયો કીધું હતું.
હા
એટલે મન દારૂડિયો કીધું હે.
એટલે ઉભા રહો, એક ઉભા, એક ઉભા. આ
હવે હાલ એક ઉભા કે છે.
મન તો એવું લાગે છે, મન તો એવું લાગે છે હોય બે ને મન લૂંટવાનો પ્લાન બનાવ્યો હોય અને
તમે
ઓવે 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 ઓવે
લૂંટીને ભાગ પાડી દીધો છે.
હા, તમે તાર કહો, તમે તાર કહો.
હજી પાછું લૂંટવાનો પ્લાન.
ઓવે.
વાત કો, વાત કો, વાન વગી લડાવા દેજો હો, થાપાવા દેજો.
હા હા હા, ઓવે મારતા અમે ચાંદને વાત કરાવો.
ઓવે
એટલે કડવું આમ કરવા જતી
યાર ભાઈ, બુદ્ધિ ની અણી તો થવાય પંદરસો રૂપિયાના ધણી અને ઓની પોટલી એવી આવી ઘણી. પણ ખરેખર અરે મૂર્ખા, મને ખબર હતી દારૂડિયાના ક્ષેત્રાયેલા, મને ખબર હતી કે અરે કોક ને કોક તો લડાઈ વાળો છે જ. એટલે જ હું એને લડાઈને આવ્યો. હવે શું લડાતા, પંદરસો રૂપિયા તો મળશે કે.
એ અમારા અમારા
આગેવાન, તમે ખાજુ આ આગેવાન
તમે આ કરો, તમને ખબર પડે દારૂડે વાત કરીને દાતો રહ્યો.
પડી થઈ ગયો.
દારૂ છે
ઈ તો રફા ચકા થઈ ગયો. હવે તમને કઈ જોવા ના મળે.
કેમ?
અને તમે એવી રીત બીવરાવાનો નથી રાખવાનો, જેલમાં પડ્યા છો ખૂબ દાડો.
અમે આ મેં તો કીધું એ લાવજી તાર મસ્તી કરું થોડી.
એ મસ્ત ના કરે રે દારૂડિયાની તમને ખબર નહીં. હડો હવે કરો પાછા.